નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રામલલ્લા જ્યારે આપણા ઘરે પધારવાના હતા, એટલે કે એમના નિજ મંદિરે પધારવાના હતા, ત્યારે નવસારી લાઈવે એક વિશેષ મુહિમ ચલાવી હતી અને આપે એ live video તો જોયા જ હતા, પણ સાથે સાથે અમે લોકોએ ઇન્સ્ટા પેજ પર, અમારા ઇન્સ્ટા પેજ પર પણ એક કોમ્પિટિશન રાખી હતી કે નવસારી લાઈવમાં જે કોલેબોરેશન કરશે રામ મંદિરને લઈને અને જેના સારા રીલ હશે એ રીલને અમે ઇનામ આપીશું. ચોક્કસ અનેક લોકોએ અમને સહયોગ આપ્યો હતો. હા, તમે પણ તો આપ્યો જ હતો ભાઈ, પણ એ રીલોમાં કેટલાકની રીલ વિશેષ હતી અને એ વિશેષ રીલને અમારી ટીમ દ્વારા જસ્ટિફિકેશન કરવામાં આવે વિથ તબક્કાઓ, રીલનું શૂટિંગ, રીલનો થીમ અને સાથે સાથે એના વ્યુઅર્સ એટલે કે તમે ફોલોઅર્સ કેટલા ફોલો કર્યા છે એને પણ અમે માર્કિંગ કર્યું હતું. આ વિવિધ માર્કિંગો બાદ અમે જે જાહેર કર્યા હતા એ 5 ઇનામો જાહેર કરી દેવામાં આવ્યા છે અને આ ઇનામો આજે અમે આપવા જઈ રહ્યા છીએ. તમને થશે કે ઇન્સ્ટા પર રીલ મૂકીને આ સ્પર્ધામાં ઇનામો આપવા એ કેવું? એનું કારણ એટલા માટે અમે વિચાર્યું હતું કે કારણ કે એ ઉત્સવ એ મારો નહીં, તમારો નહીં, આપણો ઉત્સવ હતો અને આપણા ઉત્સવમાં દરેક પોતાની રીતે સહભાગી થઈ શકે. હા, તમે બધા ધનવાનોએ કદાચ ફટાકડા ફોડ્યા હશે, લાઇટિંગ કરી હશે, પણ એક સોશિયલ મીડિયામાં કામ કરનારો વ્યક્તિ એની પોસ્ટ બનાવીને એની ભાવના વ્યક્ત કરતો હતો, લોકો સુધી પોતાનો ભાવ વ્યક્ત કરવાની કોશિશ કરતો હતો અને એ ભાવ વ્યક્ત થવાને લઈને અનેક લોકો એનામાં જોડાયા હતા. એમને લાગ્યું હતું કે નહીં, અમે છીએ, આપણે છીએ અને એને કારણે એક હિન્દુ રાષ્ટ્રની, એક હિન્દુત્વની અને એક સનાતન ધર્મની એકતા દેખાઈ હતી. કદાચ વિશ્વમાં પ્રથમવાર એક ધર્મની વાત લઈને કે જેને સાથે કે લાગે વળગે નહીં, પરંતુ એક લોકો ભેગા થઈ ગયા હોય, એમાં કોઈ રાજકીય હોય, કોઈ સામાજિક હોય, કોઈ અલગ હોય, આ બધા જ ભેગા થઈને જો ઉત્સવ ઉજવાયો હોય તો એ આ રામ ઉત્સવ હતો. હા, અને એ રામ મંદિરના આ શિલાન્યાસનો ઉત્સવ હતો, એમાં જે સહયોગી થયા હતા એ સ્પર્ધામાં અમે પણ જન જનને જોડવાની કોશિશ કરી હતી અને એના ભાગરૂપે આ સ્પર્ધા યોજી હતી. હા, હવે અમને ખબર પડી છે કે આવી સ્પર્ધા યોજવાથી લોકોને વધુ એક ઇન્ટરેસ્ટ પડતો હોય છે, એટલે ચોક્કસ આગામી દિવસમાં તમે રહી ગયા છો તો તમને પણ સ્પર્ધામાં ભાગ લેવાનો અમે મોકો આપતા રહીશું, અવારનવાર સ્પર્ધા યોજતા રહીશું. પણ આ સ્પર્ધામાં જે ઇનામો થયા છે, જે વિજેતા થયા છે, એમને અભિનંદન આપું છું અને એમને અમારી પરંપરા મુજબ એક સ્મૃતિ ભેટ આપીએ છીએ. ઇનામની રકમ કદાચ અથવા તો અમારી એક ભેટની રકમ કદાચ નાની હશે કે મોટી હશે એ મહત્વ નથી, પરંતુ એક વ્યક્તિને જે કામ કર્યું છે એ કામ બિરદાવવાનો અમારો પ્રયાસ છે. કદાચ આ ઇનામ 1 રૂપિયાનું પણ હોઈ શકે, 1000નું હોઈ શકે, 1 લાખ રૂપિયાનું હોઈ શકે. ઇનામનું મહત્વ નથી, પરંતુ એક વ્યક્તિત્વએ કરેલા યોગદાનને અમે બિરદાવીએ છીએ અને એ અમારી સ્મૃતિ એમની પાસે સતત રહે, સતત એ અમને યાદ કરતા રહે, સતત રામ મંદિરને યાદ કરતા રહે, સતત એમના સોશિયલ મીડિયામાં કરેલા કામને ગૌરવ અનુભવે, એ રીતે અમે આ આયોજન કર્યું છે અને એટલા માટે જ આ એક ઇનામ આપવાની અમારી પ્રતિબદ્ધતા છે.
રામ મંદિરનું અયોધ્યામાં જ્યારે નિર્માણ થઈ, પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ, ત્યારે યોજાયેલી navsari live દ્વારા રીલ સ્પર્ધામાં જે વિજેતા બન્યા છે એના વિજેતાઓમાં 5 વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા. પ્રથમ, દ્વિતીય એવું નહીં, પરંતુ પાંચે પાંચને અમે સરખા ગુણ આપ્યા હતા. એમાં ભગુભાઈનું રીલ પણ પસંદ થયું હતું. ભગુભાઈની રીલ પસંદ થતાં આજે અમે ભગુભાઈને બોલાવીએ છીએ અમારા સ્ટુડિયોમાં અને ચોક્કસ ભગુભાઈને અમે વિશેષ ભેટ આપીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન. આપે એક એવું કામ કર્યું હતું કે જેને કામને લઈને જન જન સુધી રામનું નામ પહોંચ્યું હતું, રામનો ઉદ્દેશ્ય પહોંચ્યો હતો. ખૂબ ખૂબ અભિનંદન અને આ જ રીતે આપ આગળ વધતા રહો એવી ભાવના સાથે અને ચોક્કસ આપના બે શબ્દો પણ હોઈ શકે.
આપણે તો એ જ જણાવવા માંગીએ છીએ કે navsari live news જે છે એ આપણા નવસારીની પર આપણો ગુજરાત થોડાક ટાઈમમાં બધા જ જાણી જશે, કારણ કે આમનું કામ બી બહુ સારું છે અને ફટાક દઈને કામ કરી દે છે. મારો બી ફોન કોઈ વાર જાય છે, તે ફોન ફટાક દઈને ઉચકી બી લે છે અને આપણું કામ પણ કરી નાખે છે. એવું નથી કે ફોન નથી ઉચકતા. નવસારી લાઈવને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ અભિનંદન આપને, ખૂબ પ્રગતિ કરો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી તમે અને અમે સૌએ કરી ત્યારે નવસારી લાઈવે એક રીલ સ્પર્ધાનું આયોજન કર્યું હતું અને આ રીલ સ્પર્ધામાં જે વિજેતાઓ થયા છે એને આજે અમે બિરદાવીએ છીએ. અને એમાં બીજા જે વિજેતા છે, એટલે કે નંબર 2 નહીં પરંતુ કુલ 5 વિજેતાઓમાંથી બીજું નંબર જે અત્યારે અમે બોલાવવા જઈ રહ્યા છે એસ્થેટિક બિલીમોરા છે. ચોક્કસ બિલીમોરાના આ જે રીલ છે એ રીલ પણ આપે જોઈ હશે અને એમને આ રીલને વિશેષ રીતે પરિસાદ કર્યો હતો. અમારા કેટલાક રીલો 2 મિલિયન સુધી પણ લાઇક થયા છે. એમાં પૈકીના આ જે અમારું કોલેબોરેશન થયું હતું એમાં આવી રીતે છે, તો ચોક્કસ એમને પણ આપણે ઇનામ આપીશું અને ખૂબ શુભકામના આપીશું. ખૂબ ખૂબ શુભકામના. આપે પણ રામને જન જન સુધી પહોંચાડ્યો છે અને રામ દિલમાં વસાવ્યો હતો. સોશિયલ મીડિયા આજ સુધી એવું કહેવાય છે કે સોશિયલ મીડિયા લોકોને બકવાસ હોય છે, પણ સોશિયલ મીડિયા જનકર્મ કરે છે, હિતકર્મ કરે છે, એવું પણ તમે કર્યું. ખૂબ ખૂબ અભિનંદન આપને.
Thank you. જય શ્રી રામ. તમારો ખૂબ ખૂબ આભાર. તમારી ચેનલ તરફથી જે મને પ્યાર મળ્યો છે, જે ફોલોઅર્સ વધ્યા છે, I think so એમની જોડે મેં એક વિડીયો કર્યો હતો, એમાં 2 મિલિયન વ્યૂ આવ્યા હતા. બહુ જ ગમ્યું છે. એમની ચેનલને ફોલો કરજો, મને પણ ફોલો કરો, જેનાથી મારું અને સોમનાથ મંદિરનું પણ જે ફોલોઅર્સ વધે છે. બસ, જય શ્રી રામ અને સનાતન ધર્મને આગળ વધારજો. જય શ્રી રામ, જય મહાદેવ, જય સોમનાથ, હર હર મહાદેવ.
જય શ્રી રામ, જય મહાદેવ. સોમનાથ દાદાની કૃપા સતત આપના તમારા બધા પર પડી રહે એવી કૃપા સાથે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે યોજાયેલી navsari live દ્વારા રીલ સ્પર્ધામાં વિજેતાઓને આજે અમે બિરદાવી રહ્યા છે. ત્યારે એ દિવસે બધાને પડી હતી મોજ અને કહેવાય છે કે મોજમાં રહેજો રે ભાઈ, મોજમાં રહેજો, અને રામનું નામ હોય તો મોજમાં જ રહીએ. તો આવી જ રીલ નવસારીની મોજ નામના ઇન્સ્ટા પેજ પર પણ મૂકવામાં આવી હતી અને એ પણ વિજેતા થયા છે. ત્યારે નવસારીની મોજ જે પેજ છે એમાં પણ જે રીલ મુકાઈ હતી એને આજે ઇનામ આપ્યું છે. ત્યારે એના કરતા હરતાને આજે ચોક્કસ અમે બોલાવી બિરદાવીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન. મોજમાં રહેજો રે, મોજમાં રહેજો. પણ તે દિવસે તમે બધાને રામમયની મોજ કરાવી હતી, તો ચોક્કસ ખૂબ અભિનંદન આપને. આપ ખૂબ પ્રગતિ કરો અને સતત તમે પણ મોજમાં રહો. પહેલાં તો કારણ કે સ્વ મોજમાં રહેશો તો જ આપણે લોકોને મોજમાં રાખીશું. તમે પણ મોજમાં રહો અને ગામને પણ મોજમાં રાખો અને મારા નવસારીવાસીઓ રહેજો મોજમાં અને સતત navsari live અને નવસારીની મોજને પણ ફોલો કરતા રહેજો.
ઈશિતા પારેખ છે, પછી પેલા.
આ નેહા આર્ટ ગેલેરી કરીને.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
અયોધ્યામાં યોજાયેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને તમે ને હું બધા જ એ દિવસે ઉત્સવના માહોલમાં હતા. તો નવસારી લાઈવે યોજાયેલી રીલ સ્પર્ધામાં પણ અનેક લોકોએ ભાગ લીધો હતો. એ પૈકીના કુલ 5 લોકોને અમે પસંદ કરી એમને ઇનામ આપ્યા હતા. એમાં ઈશિતા પારેખનું પેજમાં મુકાયેલી રીલ પણ સિલેક્ટ થઈ હતી, તો ઈશિતાને પણ ચોક્કસ આપણે બિરદાવીએ અને એમને પણ ઇનામ આપીએ. ઈશિતા પારેખ ખાસ કરીને પોતે આમ તો એ દિવસે બધા તમે નાચ્યા હતા ને? હા, ઈશિતા પણ નચાવે છે, પણ એ ઝુંબાથી નચાવે છે. ઝુંબા ડાન્સ એકેડેમી એમની પોતાની ચાલે છે, ઇન્સ્ટ્રક્ટર છે ઝુંબાના, અને
હું બધા ન્યૂઝનું
એવું છે.
તેઓ પણ બધાને ચોક્કસ એ દિવસે ઉત્સાહમાં લાવ્યા હતા.
તમારો નંબર બી આપી દઉં તમને.
ખૂબ ખૂબ અભિનંદન આપને અને ખૂબ આપ પ્રગતિ કરો એવી શુભકામના.
આપણે ન્યૂઝ નહીં કરતા, આપણે સનાતન ધર્મનો
બે શબ્દ આપ.
Thank you so much, sir, અને નવસારી લાઈવ ચેનલ કે અમને ઓપોર્ચ્યુનિટી આપી કે અમે કંઈ કોલેબરેટ કરીએ, કંઈ બતાવીએ અમારું એમ.
મારું બસ એક જ છે, સનાતન ધર્મ.
અને મારા લાસ્ટ 2.5 વર્ષથી નવસારી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં હું Zumba instructor and as a choreographer હું કામ કરું છું.
એવું છે કે
એન્ડ બસ, જય શ્રી રામ.
તમે તમે કરો છો
એ દિવસે અમને ખૂબ આનંદ થયો. અમારી ટીમ હતી સાથે મારી, એ આજે હમણાં નથી, તો મારી ટીમ સાથે મેં એક પરફોર્મન્સ કરેલું અને એ તમારી ચેનલ સાથે બહુ આગળ વધી.
એના પર શોપમાં
And bus, thank you so much.
તમારે નહીં, આપણી ચેનલ કહીશું. અને ચોક્કસ એમને ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આજે એક વ્યક્તિ આવ્યા છે, એમની ટીમ નથી આવી, પણ ટીમના તમામ સભ્યોને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને સતત તમે ક્રિએટિવ કરતા રહેજો અને સતત અમારી સાથે કોલેબોરેશન કરતા રહેજો.
ત્યારે તારે જોયું ને
તમારામાં રહેલી કલા, તમારામાં રહેલી શક્તિને અમે લોકો સુધી પહોંચાડવા માટે સતત તમારી પડખે ઊભા રહીશું. ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન.
મહિનો નહીં, તારે વધારે ગ્રો.
રોલિંગ. અયોધ્યામાં યોજાયેલ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ખૂને ખૂને થઈ હતી અને એ ઉજવણીમાં તમે હું બધા સહયોગી થયા હતા. ત્યારે નવસારી લાઈવે ઇન્સ્ટા પેજ પર રીલ સ્પર્ધાનું પણ આયોજન કર્યું હતું અને જેમાં વિશેષ રીલ આપનારા 5 લોકોને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા અને એ પૈકીની નેહા આર્ટ ગેલેરીની રીલ પણ વિજેતા જાહેર થઈ હતી. આજે ઇનામ વિતરણ સ્પર્ધામાં એ અત્યારે ઉપસ્થિત કોઈ કારણસર નથી રહી શક્યા, પરંતુ નેહા આર્ટ ગેલેરીને એમનું ઇનામ એમના સ્થાન સુધી પહોંચાડી દેવામાં આવશે. ખૂબ ખૂબ અભિનંદન અમે એમને પણ આપીએ છીએ, કારણ કે એ દિવસે એમને પણ રામમય બનાવવામાં એવો એક ફાળો આપ્યો હતો. સોશિયલ મીડિયાના માધ્યમ થકીથી જને જન રામ પહોંચ્યા હતા અને એમાં navsari live નિમિત્ત બન્યું હતું. તો ચોક્કસ એનો પણ અમે આભાર માનીએ છીએ કે જે જે કોઈ અમારી સાથે જોડાયા હતા. ભલે ઇનામ 5 લોકોને મળ્યું, પણ જેટલા જોડાયા હતા એ તમામનો પણ હું દિલથી આભાર માનું છું. બસ આમ જ મળતા રહેજો, મળતા રહીશું અને આ જ રીતે જોડાયેલા રહીશું, કારણ કે એકલી આંગળી કરતાં મુઠ્ઠી વધારે મજબૂત હોય છે. તો આપણે મુઠ્ઠી બનીશું અને એ મુઠ્ઠીની તાકાત આપણે દુનિયાને બતાવીશું. તો મારા નવસારીવાસીઓ ચોક્કસ navsari live સાથે સતત કોલોબરેશન કરતા રહેજો, મળતા રહેજો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
તો આપે જોયું એ રીતે કે જે દિવસે રામ મંદિરની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી એ કાર્યક્રમ અમે બધાએ તમને લાઈવ બતાવ્યો હતો અને 1,65,000 લોકોએ સમગ્ર વિશ્વમાંથી લાઈવ જોયું હતું. પરંતુ એ હતું તમારી યુટ્યુબ ચેનલ પર, પણ સાથે સાથે અમારા ઇન્સ્ટા પેજ પર પણ અનેક લોકોને રીલ અને અમારી મૂકેલી રીલો પણ તમે બધાએ જોઈ હતી, વખાણી હતી, બિરદાવી હતી અને 4 લાખથી વધુ એ દિવસના વ્યુઅર્સ હતા અમારા ઇન્સ્ટા પેજ પર. તો એ તમામને અમે આભાર માનીએ છીએ અને ઇન્સ્ટા પેજને એ દિવસે વધુ રઢિયામણું બનાવવા માટે અનેક લોકોની રીલ આવી હતી. એ પૈકીના આ 5 જે વિજેતાઓ છે એમનો પણ સહયોગ હતો. અને ચોક્કસ કહેવાય છે કે રામ જ્યારે સેતુ બન્યો હતો ને ત્યારે એ ખિસકોલીએ, નાની અમસ્તી ખિસકોલીએ પણ પોતે નદી દરિયા કિનારે જઈ ધૂળ લઈને એક ધૂળની રજકણ લઈ જતી હતી અને એ પણ એવું માનતી હતી કે આ રામ સેતુ બંધાયો એમાં મારું યોગદાન હોય. તો જ્યારે વિશ્વનું સૌથી મોટું મંદિર, વિશ્વની સૌથી આસ્થાનું કેન્દ્ર એવું અયોધ્યામાં રામ મંદિર બન્યું હોય તો અમે બધા પણ એમાં ખિસકોલી હતા અને એ ખિસકોલી થકી અમે પણ ક્યાંક અમારી રજકણો ઉત્સાહ રૂપે, ક્યાંક અમારી રજકણો અમારી કલા રૂપે, ક્યાંક રજકણો અમારી શક્તિ રૂપે અમે આપવાનો પ્રયાસ કર્યો હતો. ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે અને હજુ થઈ રહ્યું છે, પરંતુ સાથે સાથે ભવ્ય સનાતન ધર્મનું પણ નિર્માણ થયું છે. સનાતન ધર્મની એકતા પણ જળવાઈ છે અને એ જ રીતે આ ઉત્સવને વધુ સારી રીતે ઉજવવાનો જેને અમને સહયોગ આપ્યો હતો એ તમામનો આભાર. અને હા, ચોક્કસ તમને કેમ ભૂલાય, કારણ કે તમે તો અમારી હિંમત છો, તમે તો અમારી તાકાત છો. મારા તમામ દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર. આ જ રીતે મને પ્રેમ કરતા રહેજો, આ જ રીતે મને સાથ સહયોગ આપતા રહેજો અને આ જ રીતે અમને આગળ વધારતા રહેજો, કારણ કે છેલ્લે તો તમે, અમે ભલે એન્જિન હોઈએ પણ અમારું પેટ્રોલ તો તમે છો અને સતત અમને પ્રેમનું પેટ્રોલ પૂરતા રહેજો, સહકારનું પેટ્રોલ આપતા રહેજો. તો જોતા રહો આ જ રીતે navsari live.
જય શ્રી રામ.
જય શ્રી રામ.